ખોટું બોલતા આવડતું નથી. આમ આદમી પાર્ટીમાં જોડાવાની અત્યારે કોઈ સંભાવના નથી અને ભવિષ્યમાં પણ એવું મને કોઈ લાગતું નથી. ચાહતા હતા કે અવાજ દબાઈ જાય, પણ જ્યારે જ્યારે પણ મારો અવાજ દબાવવાની કોશિશ કરી છે, આની પહેલાં પણ થઈ ગઈ છે કે આ હુમલાથી આજે બેઈમાનો અને ભ્રષ્ટાચારીઓ છે ને એને બીજા સો મેહુલ બોઘરાને જન્મ આપ્યો છે. અને મેં જોયો છે વિરોધ અને આક્રોશ એ સમગ્ર જગ્યાઓથી છે. મેહુલ બોઘરા એ કોઈ નહીં પણ ગુજરાતની સાડા છ કરોડ જનતાનો એક અવાજ છે. એક સામાન્ય જનતામાંથી જ એક સામાન્ય વ્યક્તિ છે, એક વકીલ છે અને એક સામાજિક ક્રાંતિકારી છે. મેહુલ બોઘરા પોલિટિક્સમાં તો આવશે અને સો ટકા. મને ખોટું બોલતા આવડતું નથી, બનાવટી વાતો કરતા આવડતું નથી, કારણ કે રાજકારણી બનવાનો છું પણ આવો તો નથી બનવાનો જે હાલ લોકો હોય છે. જો જેનેમાં આત્મવિશ્વાસ નથી, જેનામાં કોન્ફિડન્સ નથી, જેને ખાલી બોલ બચન કરવા છે, એવા બધાય રાજકારણમાં આવીને બની બેઠા છે. તો મારામાં તો જુસ્સો છે, દેશ માટે કંઈક કરવાની ભાવના છે, રાષ્ટ્રપ્રેમ છે, તો હું રાજકારણમાં કેમ ના આવું? પણ જે હાલ ઇલેક્શન આવવાના છે એની માટે આપણું કોઈ તૈયારી નથી, કોઈ પ્લાનિંગ નથી. અને રાજકારણમાં ખાલી કંઈ પાર્ટી ફિક્સ ના હોય કે ભાઈ ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, બરાબર? મેહુલ બોઘરા પોતાની પાર્ટી બનાવે, મેહુલ બોઘરા બોઘરા નિર્દલીય લડે, એટલે અપક્ષમાં પણ લડે. એટલે એ કોઈ વસ્તુ છે નહીં, એ ભવિષ્યના પ્લાનિંગ છે. અને એ ભવિષ્યમાં જ્યારે લોક સમર્થન હશે, લોકોની ચાહના હશે, ત્યારે મેહુલ બોઘરા ચોક્કસથી રાજકારણમાં આવશે. આમ આદમી પાર્ટીમાં જોડાવાની અત્યારે કોઈ સંભાવના નથી અને ભવિષ્યમાં પણ એવું મને કોઈ લાગતું નથી. વસ્તુ એ છે કે તમામ પાર્ટીઓનો પોલિટિકલ સપોર્ટ હોય છે. પછી આમ આદમી પાર્ટી પણ આવે, બીજેપી પણ આવે. મને મળવા પણ આમ આદમી પાર્ટી, બીજેપી, તમામ તમામના એમએલએ, કોર્પોરેટરો બધા આવ્યા છે, કોંગ્રેસના પણ આવ્યા છે. તો એનાથી એવું નથી થઈ જતું કે ભાઈ આપણે કોઈ પર્ટિક્યુલર પાર્ટી માટે છીએ, નહીં, કોઈ પાર્ટી માટે નથી. અને કીધું ને કે રાજકારણમાં ખાલી ત્રણ પાર્ટીઓ છે એવું જ નથી, અલગ પાર્ટીઓ પણ બને, બરાબર, અપક્ષમાંથી બી લડાઈ. એટલે લોકચાહના જે હશે એ પ્રમાણે મેહુલ બોઘરા જિંદગીમાં આગળ વધશે. ઘણા બધા નેતાઓ છે, પણ એવા મેં નેતા આજ દિવસ સુધી જોયા નથી કે જે નિસ્વાર્થ ભાવે માત્ર ને માત્ર એ લોકો માટે કામ કરતા હોય. હરેક પોલિટિશિયન ભલે આગળ એની શું ભાવના હોય એ ઠીક છે, હરેક વ્યક્તિની પહેલાં તો જેવી ભાવના હોય ને એ જ હોય કે લોકો માટે કામ કરશે, પણ પોલિટિક્સમાં ગયા પછી એ તમામ ભાવનાઓ બદલાઈ જાય. તો એ માત્ર ને માત્ર વકીલ બની શકે, કાયદાનો જાણકાર બની શકે. જો હું જજ બની જઈશ ને તો હું એક કોર્ટના દાયરાની અંદર આવી જઈશ, ત્યાં સુધી સીમિત થઈ જઈશ, મારી જે પાવર છે એ લિમિટેડ થઈ જશે.
એટલે એક વસ્તુ નક્કી કર્યો કે આ જે બી દૂષણો ચાલે છે, ભ્રષ્ટાચાર, એ તમામ દૂષણો સામે આપણે અવાજ ઉઠાવીશું અને એ અવાજ ઉઠાવીને એ અવાજને કોર્ટ સુધી લઈ જઈશું. એટલે ધોરણ ચારથી નક્કી કર્યું હતું કે બસ દેશ માટે કંઈક કરવું છે, જજ બનવું છે અને ત્યારબાદ આપણે વકીલ બન્યા છીએ. જાણે છે કે કોર્ટ પ્રોસિડિંગ એ ટાઈમ ટેકિંગ પ્રોસેસ છે. બીજી વસ્તુ કે અવારનવાર એવું કહેવામાં આવે છે કે તમે લાઈવ શું કરવા કરો, એક ક્લિપ બનાવો, ઉપરી અધિકારીને આપો, ફરિયાદ કરો અને કામ કામગીરી થઈ જશે. તો શું લાગે છે કે મેં સીધા જ ફેસબુક લાઈવ ફેસબુક લાઈવ તો મેં હજી બે હજાર વીસથી ચાલુ કર્યું. મારું ફેસબુક પેજ મેં જૂન બે હજાર વીસમાં, એટલે કે આજથી બે વર્ષ પહેલાં મેં બનાવ્યું છે. એ પહેલાં શું, આ લડાઈ તો હું બે હજાર સોળથી લડું છું, તો ત્યારે હું ફેસબુક લાઈવ કરતો ના, ત્યારે મારી તમામ રજૂઆતો જ થતી હતી અને એ હાલ પણ મારી પાસે રેકોર્ડ પર છે કે જે મેં ઉપરી અધિકારીઓને રજૂઆત કરી હોય માત્ર કે આ જગ્યાએ આ દૂષણ ચાલે છે, પણ એ રજૂઆતમાં તપાસના નામે ખાલી બનાવટી ઢોંગ સિવા કંઈ થતું નથી. અને જાહેર રસ્તા ઉપર લડવું પડશે, ભ્રષ્ટાચાર સામે, બેઈમાનો સામે લડવું પડશે, એનું એકમાત્ર કારણ એ છે કે આ દેશ હાલ છે ને ભ્રષ્ટાચાર અને આ સત્તાના જે બેઈમાનો જે જે સત્તામાં છે અને એનો અવાજ આપણે કોર્ટમાં અને ઉપરી અધિકારીઓ સુધી જ રાખીએ તો આ દેશને ક્યારેય આ બેઈમાની અને ભ્રષ્ટાચારીમાંથી આઝાદી મળે નહીં. એમને ઓન the spot રસ્તા ઉપર જ જવાબ આપવો પડે. જેમ સરદાર પટેલ, ગાંધીજી, મોતીલાલ નહેરુએ અંગ્રેજો સામે રસ્તા ઉપર જ આપ્યો હતો, અંગ્રેજોની કોર્ટમાં નહીં. એ રીતે અવારનવાર સોશિયલ મીડિયામાં લાઈવ હોય છે. એ સિવાય જે શાળા, સ્કૂલ, કોલેજો છે એમાં જે યુવાન છે એ તમામ યુવાનોને જાગૃત કરવાનું કામ કામ કરીએ છીએ આપણે. અને એની સિવાય જે કાર્યક્રમો અવારનવાર ઓર્ગેનાઇઝ થતા હોય, એ સોશિયલ કાર્યક્રમ હોય કે પછી કોઈ ધાર્મિક કાર્યક્રમ હોય, તો મારું માત્ર ને માત્ર એક જ કામ છે. એ કામ એ છે કે યુવાઓ જાગૃત થાય, મારી ગુજરાતની જાહેર જનતા જાગૃત થાય, ગુજરાતની જાહેર જનતા કાયદાઓ શીખે. એક વસ્તુ એ છે કે નાનપણથી લઈને મોટા થઈ ગયા અને એક અફસોસની વાત એ છે કે અત્યારનો યુવાન એ ગ્રેજ્યુએટ હશે, માસ્ટર ડિગ્રી હશે, પીએચડી પણ કરી લીધી હશે, પણ એને એ પણ ખબર નહીં હોય કે આપણા કોન્સ્ટિટ્યુશનલ રાઇટ શું છે. તો આ તમામ યુવાઓ છે એને કાયદાઓ શીખવાડવાને એ મારી નૈતિક જવાબદારી છે એક વકીલ તરીકે. અને આ જનજાગૃતિ માધ્યમે હું માત્ર ને માત્ર આ દેશના યુવાનોને કાયદાઓને શીખવાડીશ અને ત્યારબાદ આ બેઈમાનો સામે કઈ રીતે લડવું ને એ શીખવાડીશ. હવે ધીમે ધીમે મેં કીધું જૂન બે હજાર વીસમાં મેં ફેસબુક ચાલુ કર્યું, ત્યારબાદ મેં ઇન્સ્ટાગ્રામ ચાલુ કર્યું અને ત્યારબાદ એ મેં યુટ્યુબ ચાલુ કર્યું. એટલે મેં ત્રણેય પ્લેટફોર્મ, મારો વસ્તુ એક જ હતી કે કોઈ પણ માધ્યમ હોય, મારો એક ઉદ્દેશ્ય છે ને એ સાકાર થવો જોઈએ, એ છે જનજાગૃતિ, કાયદાઓ લોકો સુધી પહોંચે અને આ બેઈમાનો અને ભ્રષ્ટાચારીઓને ફાઇટ આપી શકાય. બે હજાર અઢારથી આ સડા સામે ફાઇટ આપવાનું ચાલુ કર્યું અને બે હજાર વીસ પછીથી મેં સોશિયલ મીડિયા દ્વારા આ સડાને ફાઇટ આપવાનું ચાલુ કર્યું. માંગ તો ઘણી બધી છે.
પરિવર્તન, રિવોલ્યુશન, ક્રાંતિ એ માત્ર એક દિવસમાં આવે નહીં. અને જે પણ હાનિ થઈ છે, એટલે આમાં નેગેટિવ સંદેશો પણ જાય છે, પોઝિટિવ સંદેશો પણ જાય છે. એક વસ્તુ મેં જોઈ છે કે નેગેટિવ તો કંઈ ગયું નથી, એક વસ્તુ પોઝિટિવ ગઈ છે કે આ હુમલાથી આજે બેઈમાનો અને ભ્રષ્ટાચારીઓ છે ને એને બીજા સો મેહુલ બોઘરાને જન્મ આપ્યો છે. અને મેં જોયો છે વિરોધ અને આક્રોશ એ સમગ્ર જગ્યાઓથી છે. ચાહતા હતા કે અવાજ દબાઈ જાય, પણ જ્યારે જ્યારે પણ મારો અવાજ દબાવવાની કોશિશ કરી છે, આની પહેલાં પણ થઈ ગઈ છે. ઠીક છે, જે ઘટના બનવાની હતી એ બની ગઈ ને મેં એવું પણ કીધું છે કે ઠીક છે, આ ભ્રષ્ટાચાર સામે, આ બેઈમાનો સામે લડવામાં કદાચ કદાચ મેહુલ બોઘરા ના પણ રહે, થાય શક્યતા છે, જો હુમલો થાય તો ભવિષ્યમાં એવું પણ થઈ શકે. અને એ થાય ને તો પણ એવું સમજજો કે આ ભ્રષ્ટાચારો અને બેઈમાનો સામે લડવામાં તમારો દીકરો છે ને એ શહાદત પામી ગયો છે. આ મારા શબ્દો હતા જ્યારે હું હોસ્પિટલમાંથી ઘરે આવ્યો ને ત્યારે મારા માતા પિતાને. એટલે મને કોઈ ફરક નથી પડતો. અને મારા પરિવારને મેં કીધું છે કે ભાઈ બે ભાઈઓ છે, ઠીક છે, એક ભાઈ દેશ માટે કંઈક કરે છે તો મારો હિંમત છે એ વધારવો, ઠીક છે, આવી ઘટનાઓ બનતી રહેશે, એનાથી કોઈ મૂંઝાવાની જરૂર નથી.